રઘુભાઈ અમારે Samosa બનાવે. હા માય હું વાત કરું તમને હારા યાર.
જિંદગીમાં કાંઈ ખાધા જ નહીં હોય એવા Samosa બનાવે રઘુભાઈ. કરો તો મારે મેશિંગ કરો તો.
હા જોઈ લે મેસિંગ કર.
તો એમને અમે હંધું કરે તો ફોન અમને મળે કે નહીં? હાસુ ક્યાં થાય?
કોઈ તમને નાખી દીધી કા?
કોઈ તમને થોડી કહેવાય, ધાણા કહેવાય, ખબર પડે? આ ઘૂઘરો જાવ તો આવડે કે નહીં?
હા.
તો હું ઘૂઘરો બનાવી નાખ.
હા અલગ અલગ બટાટાને બનાવવાના છે. હા તમે ભાઈ જાના તો કારીગર સવતથી. તો ફાઇનલી ભાઈ જોવા આપણી Samosa ની ડીશ થઈ ગઈ છે કમ્પ્લીટ તૈયાર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે વ્લોગ શરૂ કર્યો છે હે ને હાવ હાંસકોરના કાવું. હા હા વેફર ખાવું ને મારી દીદી બેનને ભણી ભણીને વી આવ્યા કા દીદી?
હા, ભણવા તો જવું પડે ને.
હા કેટલામાં ભણા? કેટલામાં ભણા?
બીજું
બીજું હું કહેતી આગળ?
ભણવા તો જવું પડે ને.
હા ભણવા તો જવું પડે ને, નકર અરવિંદ કાકા વારો પાડી દે નો જાય તો. કા મારે કે અરવિંદ કાકા મારે?
હા,
લે લે લે,
જો આમ જો.
સુઈ ગયો પાછો, મને ફસાઈ ગયા અહીંયા.
અને આજે અમારે બનાવવાના છે શું બનાવવાનું છે?
શું બનાવવાનું છે તમને નહીં ખબર?
નહીં, Samosa.
Samosa. હા, હવે આજે મસાલો લઈ આવી.
હા ભાઈ આજે હે ને સ્પેશિયલ Samosa બનાવવાના છે.
કેટલો બધો મસાલો.
અત્યારે હું ગયો માર્કેટમાં, હું ને રૂપા બે ગયા, પણ રૂપાએ બધું સામાન લાવી છે. તો હું શું લાવી?
આમ જો, આ ચટણી હે, પછી આ મેંદાનો લોટ, મરચાં, ટમેટા, આદુ, કોથમરી, રીંગણા, બટેટા.
હમ હા વાહ, બટાટા બાફા મૂકી દે.
હા, બટેટા બાફા મૂકવા છે ને.
હા ભાઈ એનો મસાલો બનાવવાનો હોય કે એટલા માટે હે ને પહેલાં હે ને બટાટા બાફા મૂકવા પડે. તો બાફા મૂકી છે રૂપા, બાફા મૂકી દે છે ને પછી ભાઈ હંધી વસ્તુનું બનાવવાનું છે.
હા
બેન ને રઘુભાઈની આવશે કે એટલે એને હે કે એને વધારે બનાવતા આવડે ભાઈ. એ રઘુએ ઓઇલ ફેરે બનાવ્યા, આપણે એકવાર Samosa બનાવ્યા ત્યારે રઘુએ બનાવ્યા. તો આ વખતે હે ને રઘુને આપણે ફોન કરશું કે તો આવશે બનાવશે. તો હવે હંધી તૈયારી કરવા મળી છે. ફોન કરજે બેનને ને એટલે આવી જાય.
હા હો, હવે તો હંધો ખાવા તો જો ખુશી.
એવું હે હંધ બધી થઈ જાય કે પછી હે
રઘુ કાકા તો આવી ગયેલા છે. રઘુ કાકા તો વાહે આવેલા છે.
લે જો એને ખબર પડી ગઈ Samosa બનાવવાની છે, વેલર પૂગી ગયો. હા તે Samosa બનાવવાનું બનાવવા હાલો, રોટલી ને પૂરી ને જે બનાવવા બનાવવા હાલો. રઘુભાઈ અમારે Samosa બનાવે. હા માય હું વાત કરું તમને, એવા જોરદાર Samosa બનાવે, હોટલ કરતા હારા એમ.
એવા તો જિંદગીમાં કાંઈ ખાધા જ નહીં હોય એવા Samosa બનાવે રઘુભાઈ.
એટલે હવે રઘુને ભાઈ Samosa બનાવવાના છે, તો આગળ હંધી પ્રોસેસ હંધી શરૂ કરશે.
અરે
તો ફેમિલી અહીંયા જો મસ્ત મજાની ઢીંગલી કેવી ઊભી છે, જો જોરદાર. જો તારી જેવી છે,
તમારે રેકી નથી પડે, મારે રેકી કઈ નહીં એમ તો
તારી જેવી છે કપડા સેમ. જો તારે જો પોપટી કપડા છે ને પહેરેલા છે, જો સેમ ટુ સેમ. જો હે
કઈ નહીં હો. મારે રેકી
જો
કરો તો, મારે મેશિંગ કરો તો
હા જોઈ લે મેસિંગ કર છે.
કઈ નહીં, નાક નહીં ધન નાક લાંબુ છે.
તું તારે એવું છે.
કાંઈ નહીં લ્યો.
અને બા વી આવ્યા બા?
હા હો ભાઈ, વી એવા નેદવા ગયા હતી.
હા ઠેક, Samosa બનાવે બસ તો.
Samosa બનાવે સારું ભાઈ, આપણે જે બનાવી ખાવાનું હોય ને,
હા, કાં બોલું કઈ લહણ ને એવું બધું.
આપણે ત્યાં બનાવવા આવી ને ભાઈ ફોલી તોય લહણ ફોલાય બોલ,
હા જો ને અહીંયા હારું કરતું
હા જો લહણ ભાઈ ફોલ નાખ્યું છે અને બટાટા જો બટાટાની સાઈડ જ પડી અહીંયા ખાલી.
નખ ભરવા મીરા પર, નખ ભરવા મીરા. આમ જો લાલ લાલ થઈ ગયું.
હા હા, અરે અરે, કાપવા પડશે હવે.
પણ આને કપાય, આમાં નખ હોય તો કાપો, નખ ન કાપો તો કઈ કામ જ ન થાય.
હા, અંગૂઠા કાપી નાખે આંગળી ભલે નહીં.
લહણ ન ફોલવું પડે કેમ ભાઈ, લહણ ન ફોલવું પડે.
જો લહણ ફોલ નાખ્યું, બટાટા ફોલ નાખ્યા,
હા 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 હા, તમે બોલો ને.
લહણ તો ભાઈ મેં ફોલ્યું,
પણ મેં હતું સારું કરી નાખ્યું હતું, સોરી નાખ્યું, પણ ખાલી બટકા કાઢવા નતા.
હા,
મેં ફોલ્યું ભાઈ.
શું આવું ખાઈએ તો પથરી થાય.
આવું હે ભાઈ. તો બધું કામકાજ શરૂ છે અત્યારે. હે
આના ડીટિયા ખાઈએ, ડીટિયા આવરા, આ ડીટિયા કારા કારા હોય ને, આ ડીટિયા આ ખાઈએ તો પથરી થાય,
હા હા, સારું લ્યો.
એવું કાઢવું પડે.
સારું હાલો ભાઈ.
અત્યારે એવું ના ખાતા તોય પૈસા થાય.
તો હવે હે ને ભાઈ બટાટાને એવું બધું બફાઈ ગયું છે કમ્પ્લીટ. હવે આગળ થોડીક વારમાં મસાલો બનાવી નાખશે, પછી મસાલો બસાલો બની જાય ને પછી Samosa બનાવવાના છે.
જો પેલા બટાટા ફોલ નાખ્યા, હવે તો મારી પર ટમેટા મોર્યા, પછી મરચાં મોર્યા, લહણ, ત્રણેય વસ્તુ છે ને મિક્સ કરી નાખવું હવે. પછી આને તો છે તો ઘણી વાર લાગશે હો સુંદો બનાવવાનો. તમે જોજો આગે હું કેવી રીતે સુંદો બનાવવાનો, એવી રીતે બનાવવાનું હોય કે ન બનાવવાનું હોય એ તમે ખાસ કરીને કોમેન્ટ કરીને કહી દેજો. નમર રઘુભાઈની તો છે બનાવશે Pakoda, ઓલું Pakoda કહેવાય મને, Samosa. એ Samosa બનાવશે, હું તો નહીં બનાવવાનું, બેને બનાવશે કા બેન?
હા, આજે મારે બનાવવાના Samosa.
તો એમને અમે હંધું કરીએ તો ફૂન અમને મળે કે નહીં? હાસુ ક્યાં થાય, ફૂન અમને મળે,
હા, તો તમને જ દીધો.
એ અમને ફૂન દે. આપણે મરચાં, લહણ ને ટમેટા અને મેં પણ મસ્તીનું તો છીણી નાખ્યું. તો હવે આને છે ને આપણે શેરવી નાખીએ, શેરવી નાખીએ ને તો છે કસકસ ન બોલે, નકર છે ને આપણે Samosa ખાઈએ ને તો કસકસ બોલે. એટલે પહેલાં તો આને શેરવી નાખીએ.
તો ફાઇનલ જો રૂપાભાઈ બધે મસાલો છે એ વઘારવા માંડ્યા હે કા?
હા વઘાર નાખી. તો પહેલાં તો આપણે નામી દઈએ તેલ.
હા, વઘાર.
બે
હા,
તેલ નામી દીધું, તેલ આવી જાય પછી આ હંધું નાખવાનું છે.
આ બટેટા જે ભાંગવાના હતા એ ભાંગ નાખ્યા, પછી આમાં લીંબુ ઘોળી નાખી દીધા અને આ કોથમરી નાખી દીધી કા?
કોઈ તમને થોડી કહેવાય ધાણા કહેવાય, ખબર પડે?
હા, એ બે એક જ થાય.
કોઈ તમને ધાણા કે આપણે એના પર કોઈ તમને કહે ને બીજા છે ધાણા કહે ને આપણે આપણે આપણી રીતે જ બોલવાનું હોય કા.
હમ હમ હમ
તો આપણું તેલ આવી ગયું છે. ના આપણે તેલ આવી ગયું તો આપણે તેલ નાખી દઈએ જીરું, હવે નાખી દઈએ હિંગ, હિંગ નાખી દીધી.
હા, તો જીરું નાખી દો.
હવે નાખી દઈએ હળદર, હવે નાખી દઈએ આપણો આ સૂંદો.
મસાલો કહેવાય.
હા મસાલો, એ સારું તમે કીધું હતું.
હા હા,
મને તો એક એમ તો આવડે, સૂંદો નાખ્યો એમ તો આવડે.
તો
હવે આપણે મસાલો નાખી દીધો.
મસાલો સડી જાય ને પછી આમાં મિક્સ કરી પછી આપણે ઓલો રોટલીઓ બનાવવા મળીએ કા?
હા હા, હવે આ નિમક
નમક.
મસ્ત એને સડી જાય ને.
જો મસ્ત આપણો સુંદર છે એ પાકવા માંડ્યો છે.
મસાલો મસ્ત મજાનો શેરવી નાખ્યો છે, તો આપણે આમાં અંદર નાખીને મિક્સ કરી નાખી, પછી Samosa ભરી લઈએ.
તો ફેમિલી છે ને હવે મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે થોડીક જ વારમાં છે ને પછી Samosa રઘુભાઈને એને બનાવવાના. એ ભાઈ તમારું કામ શરૂ કરો ને, હાલો ને હવે.
એ લોટ બાંધો ને બાકી હેલા ભાઈ બેન બાંધશે તાર થાય ને તો
એવું છે ઠીક. જો ભાઈ હવે અહીંયા આગળ જો મસાલો તો આગળ કમ્પ્લીટ થઈ જાય.
આપણું કામ તો આગળ પૂરું થઈ જાય. હે,
મસાલો થઈ જાય.
હા, પછી હવે તમારું કામ બાકી રહે.
તો હવે નાખી દે મસાલો ને અંદર.
હે
હવે આને અંદર નાખી દે મસાલો યાર.
હા હા નાખી દે. વાહ મસ્ત સુગંધ છે એમાં.
કેમ પણ
શું બાકી એકલી લહણ લહણ.
આવે ને, મસ્ત આવે ને સુગંધ.
હા
હા, તો લહણ નાખેલું તો લહણ જ વાસ આવે ને.
બહુ મસ્ત સુગંધ આવે ભાઈ. એમ કાસું ખાવાનું મન થઈ ગયું ને હવે ના ખાવ.
ખાવું?
ના ખાઈ લઈને પછી Pakoda વાળા Samosa ખાવાનું મજા આવે.
હા,
જો ભાઈ મસ્ત મસ્ત મિક્સ કરી નાખશે આગળ બધો મસાલો અને પછી બની જાય આપણા Samosa. પછી રઘુની બનાવતી. તો ફેમિલી છે ને એક બાજુ લોટ બાંધવાનું શરૂ છે ને એક બાજુ પૂરી ઓલા રોટલી બનવાની શરૂ થઈ ગયું જાય. હા બેન,
હું તો લોટ બાંધું છું,
હા જોઈ હરખી થાય કે
હા બેનને ભાઈ રોટલી બનાવવાની છે અને અહીંયા જો અહીંયા લોટ બાંધવાનું શરૂ છે.
મારે ગુંડલા કરવાના.
કેવા
ગુંડલા કહેવાય કે શું કહેવાય? હે, એવું કરવાનું મારે યાર.
અમને શું ખબર શું કહેવાય.
રઘુભાઈ એને ખબર હોય, એને અંદર આવડે, મને એવું કઈ ના આવડે.
હા ભાઈ હવે એવું બધું છે તો હવે રઘુભાઈ આવી જાય છે ભાઈ અહીંયા આગળ બેન રોટલી બનાવશે કે પછી હવે એના Samosa ભરતા રહે ભાઈ અને પેક કરી કરીને મૂકતા રહે. બતાવું તમને.
સમજો બેન,
તો ફેમિલી મસ્ત મસ્ત છે ને Samosa બનવા માંડ્યા છે ભાઈ હવે અને બેન ને ભાઈ બનાવે છે. તો હરખો હો બેન, બે તો બનાવ્યા જોરદાર ભાઈ, મસ્ત મસ્ત નાના નાના.
હે
હવે બીજા જોઈએ હવે બેનને કેવા બનાવે. તો ભાઈ આવી રીતે કટિંગ કરી નાખવાનું, જો આમ બે ભાગ કરી નાખવાના ખાલી. હા જો આવી રીતે. હવે રઘુભાઈ છે ને બધી પ્રોસેસ કરશે. હા તો જો એમ જો
આઈસ્ક્રીમ ખાવા, આઈસ્ક્રીમ. આપણે આવું કામ આવડતું નહીં. હે, એટલે આપણે આઈસ્ક્રીમ ખાઈ.
આમાં બસી ગઈ ખબર છે. હા ને આવડતે એમ આવડે તો હે તે બધું કામ પણ હે કરે નહીં એમ.
મને
જો આવી રીતે હે ને ભાઈ વાળી નાખવાનું મસ્ત મસ્ત સ્પેશિયલ. પછી તો આવી રીતે પકડી લેવાનું કા રઘુ?
હા
આમ લા
લ્યો લ્યો રઘુ,
મારે ના ખાવું.
હવે માને ખાવો ભાઈ.
જો ભાઈ આવી રીતે પછી ને મસાલો ભરી દેવાનો અંદર અને પછી હે ને પરફેક્ટ રીતે વાળી દેવાનું. ચારે બાજુ પાણી સોપડવાનું કે?
હા પાણી ખબડવાની એટલે સોટી જાય કે તો ખુલી ન જાય બે તલતી વખતે.
હા એવું એમ ને?
હમ
હા રમેશભાઈ તમને આવડે કે?
નહીં રોપાન વાલા આવ્યો દીવા
હા, વી આવો તમ તારે.
હા
હા, તો આવ્યો જ સૌથી લાવવાનું નથી ઘરે.
હા, ત્યાં નહીં રહો તમ તારે. આ અમસું છે બે દી રહેવું પડશે તો.
તમારે ઘરે હું બનાવવાનું Pakoda છે કે?
હા, અમારે Pakoda છે એટલે હું અહીંયા Samosa ખાવા આવ્યો.
આપણે તો ભાઈ Samosa જો ભાવે એટલા ખાવા, બાકી હે ને રમેશભાઈ ઘેર વી દઉં Pakoda ખાવા પછી.
હા
તો ફેમિલી ઘરમાં તો બનાવવા મળી છે ચટણી.
અરે રઘુભાઈ ની છે Samosa ભરે કે નહીં, તો આપણે ચટણી બનાવી નાખી, તો આપણે ખાઈ ખાઈને મોકલી રહી કે નહીં, એમ હોય આપણે ખાઈ ઉતાવળું કામ હોય.
હા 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 હા, એનું ભાઈ આવું હે કામ, આવું કામ હોય ઉતાવળ બંધ.
હા
એ જો ના આગળ બેઠી લોટ બાંધીને ત્યારે દી આવી ચટણી બનાવવા. આગળ ચટણી બનાવી નાખે ને તો આ Samosa ને ભરે ને પછી તળવા મળવા.
હા હા, પછી મારે તરવાનું છે.
હા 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 હા.
હા, ઈવરન ને તરવાનું, ઈવરન પછી પોરો.
તો ભાઈ એવું બધું છે. અને ભાઈ જો અહીંયા રઘુની ભરે છે Samosa, કેટલા ભરાઈ ગયા દેખાડું તમને. જો ભાઈ 3 ને 3 6 કમ્પ્લીટ થઈ ગયા. આવી રીતે જો ભાઈ ભીરા છે. તમે ખાસ કરીને બધા કમેન્ટ કરજો આવા જ હોય કે નહીં એમ. કા રઘુ?
હા,
તો ફેમિલી અમે બધા છે ને Samosa બનાવી છે, તો એક નવી નવાઈનું માણ આવ્યું અને ઘોઘરો બનાવવો હોય મારે. લે તો
આ ઘૂઘરો જાવ તો આવડે કે નહીં, તો હું ઘૂઘરો બનાવી નાખું.
હા જોઈ લે, જો નખરા કરે આમ તો એ
હા, લે સોટી.
જો તો
તો ભાઈ ઘોઘરો બનાવે.
જો
ઘોઘરો એમ બી નહીં બેન, ઓરિજિનલ.
ભાઈ ના કે નહીં, જો કેમ પણ જો
હા હા હા,
આવો ઘૂઘરો પહેલી વાર ભાઈલો. એ શું કરે?
ડિઝાઇન કરું.
ડિઝાઇન પાડે ભાઈ.
મોમોસ બનાવે એવું લાગે.
જો
વાહ, ખાસ કરીને ભાઈ બધા કમેન્ટ કરો તો આ ઘૂઘરું કેવું છે એમ, ઘૂઘરું લાગે કે નહીં એમ કરીને કે બધા ખાસ કરીને કમેન્ટ કરજો.
કેમ પણ
તો ભાઈ બેન જો અમારે કેટલી વાર બનાવી રહી છે હવે કોને ખબર છે.
જો છે અલગ ભાતનું બનાવ્યું કે નહીં?
હા હો ભાઈ, અને જો ભાઈ હા અલગ ભાઈનું અલગ ભાઈનું. જો એટલા Samosa બની ગયા છે અને હજી તો ઘણા બધા બનાવવાના બાકી છે. હજી તો ભાઈ મસાલો ઘણો બધો છે. જોઈએ હવે જાતું તેલ મૂક જા ખાઈ ખા.
હાલો મૂકો. હાલો
હા તેલ મૂકી દે એટલે એને આગળ હું લેતો આવું એક થાળી, તો તળવાનું વાયર શરૂ થઈ. તો ફેમિલી આપણે છે ને ગોજી ભાભીને ઘેર આવી ગયા છે ને આપણે Samosa બનાવીને તો ગોજી ભાભીની શું કે ખબર, અમે Pakoda બનાવીએ એમ.
અમારે Samosa નતા ખાવા.
હા
નોખું નોખું બનાવીએ કે તો સારું પડે એમ.
હા, બધાને ઘેરે થોડું થોડું ખાવા થાય કોની.
એમ એક એક કપાઈ દીધી.
નોખું નોખું ખાવા થાય ને એમ. આ તો એક હારે બધા બનાવી નાખી તો બધું પીડ્યું રહે, પછી તમારી ઘેર ને અમારી ઘેર
હા અલગ અલગ,
આમ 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 ખાઈને કાપી નાખો.
હરખું.
સાચી વાત છે.
આ હોય કે દીદી
તો ભાઈ જો Pakoda બનાવે છે, જોઈ લો
આવ તો બધા Pakoda ખાવા.
આમ કપાઈ ગયા, કઈ કાપવાનું.
બધાને Pakoda ખાવા ગોજી ભાભી કહે છે ભાઈ આવજો બધાય.
હા, અમે પાછા 5 જણા છીએ, તમારે તો પાકીટમાં કેટલાય બધા પડે.
હા લાટ બધા પીડા રે.
હા,
તો ભાઈ જો Pakoda બનાવવા મીડા છે, મસ્ત મસ્ત
હવે તમારે બધી જતા છે
નહીં, મારે નહીં જોતા.
મસાલો પણ બનાવી નાખ્યો છે કમ્પ્લીટ.
હા,
અને અહીંયા જો ભાઈ દીદી અમારે પકોડાને આમ જો કટિંગ કરતી જાય છે.
કાપે.
હા અને ગોજી ભાભી Pakoda મૂકવાય મીડા જો.
આગળ ભાઈ અહીંયા Pakoda તરત બની જવાના આગળ હો ભાઈ, મજા આવશે ખાવાની. અને આપણે ઘરે સમોસાની હજી વાર લાગશે. તો ફેમિલી આપણે ઘરે Samosa બને છે, ગોદી ભાભીને ઘરે Pakoda બને છે અને હવે આપણે આવી જાય દાદાની ઘરે. અહીંયા હંસા ભાભીની શું બનાવે ને એ પૂછીએ. હંસા ભાભી શું બનાવવાની છે?
Bhajiya.
Bhajiya બનાવવાની છે? તો ત્રણેય જગ્યાએ ખાવા જવું જોઈએ આજ.
ત્રણેય જગ્યાએ આવવાનું ને હવે તો વાંધા પરબ આવે.
હા.
તો આખલે Bhajiya બનાવીએ.
હા.
તો ઓલે ખરે Pakoda બનાવીશું.
હા, પછી Samosa બનાવશું.
પછી Samosa બનાવીશું.
હા, એવું ભાઈ બધું છે.
બધી આઈટમ નોખી નોખી બનાવવાનું હોય.
હા, અમારે અહીંયા જો ઘેરે પાછું કેવું હોય ખબર, અમારે ઘેરે રસ્તો અહીંયા હોય, ગોદી ભાભીને ઘેરે હોય, અહીંથી બધી પાછી ના બધી થતી હોય, એટલે કે હંધા હે ને અલગ અલગ બનાવે બધા, હે ને અલગ અલગ વસ્તુ ખાય કે એમ. કારણ કે Bhajiya એક દિવસમાં તમને બધી વસ્તુ મળી જાય, Bhajiya ખાવા મળી જાય, Pakoda મળી જાય, Samosa મળી જાય, બધી વસ્તુ મળી જાય એમ. તો ભાઈ જો એટલા હાટું બધા હે ને અલગ અલગ બનાવીએ. કાં છે ભાભી?
જો આ બટાટાના હોય તો નોખા અલગ આવવાનું બનાવવાનું.
બટાટાને બનાવવાના હે?
હા, અલગ આવે.
હા, તમે ભજીયાના તો કારીગર સવજથી કપામાં જાતા એટલે તમે જ બનાવતા.
હા. હા યાર.
હા, તો જો ભાઈ Bhajiya બને છે અને બટાટાને બનાવવાના છે ને અમારા આશુબેન ચટણી બનાવે છે. આશુબેન બની ગઈ કે હજી ને બની?
હા, અમે ચટણી બનાવી. નહીં.
જો ભાઈ એવું છે, હંધે જો હંધો છે ને અલગ અલગ બધે શરૂ હોય ભાઈ. તો હવે આપણે ઘેરે જઈ ને હજી Samosa બનાવવાના બાકી. તો ફાઇનલી ભાઈ એક ડીશ સમોસાની ભરાઈને આવી ગઈ છે અને આપણે મૂકી દીધું છે તેલ.
તમે નહીં, મેં.
હા હા, તેલ તેલ.
હા, મેં મૂક્યું તેલ.
હા, તેલ મૂકી દીધું છે ભાઈ. અને હા હા હા, ગોદી ભાભીને ઘેરે તો આગળ છે ને તો બની જાય Pakoda. નાથી હું એક પકોડું ખાઈને જઈ આવ્યો છું. અને હવે અહીં જો ભાઈ Samosa બને છે ને પછી Samosa ટ્રાય મારી લઉં કેમ હે કેમ નહીં એમ.
કેવા બને કોને?
હા,
હવે તો શરૂઆત ન કરી.
એ તેલ લઈને આવ્યું ને?
ના રે, તેલ મૂક્યું છે ને.
હા હા ભાઈ,
મૂક્યા ફેર તરત થોડો આવી જાય, જરીક વાટ જોઈ જાય, જરીક સમય લાગે તેલ થવામાં.
સાચી વાત છે. હા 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 હા, બરાબર બરાબર.
બરાબર? બરાબર ને? તો હવે Samosa બનાવી દે.
સારું સારું, હાલો ભાઈ, તો આગળ હે ને Samosa બની જાય પછી તમને બતાવું. અત્યારે ધવાડો બહુ થાય છે. તો ફેમિલી આપણે ઘરે જો Samosa મસ્ત મસ્ત બનવા માંડ્યા છે કમ્પ્લીટ.
જો કેમ પણ આવા દે ને, જો એ લાલચ કરવાનું હોય તો આમ જો ઘૂઘરો આપણો જો કેમ પણ.
વાહ, આ લાલ કેમ થાય એવું હોય ઘૂઘરો. હા, એમ બને હો ભાઈ. અહીંયા જો ભાઈ મસ્ત મસ્ત Samosa બની ગયા છે, 4-5 બીના છે હજી.
હા,
હજી તો હંધાઈ અલગ અલગ બનશે ભાઈ, એમ અલગ અલગ નહીં, સરખા જ બનશે, પણ હજી આ ઘણા બધા બાકી છે એમ બનાવવાના.
આમ જો હવે તો મૂકવું હો.
હા જો ભાઈ આવી રીતે મૂકવાના, આવી રીતે તળાઈ જાય કમ્પ્લીટ. ઓહો વાવ.
કેમ પણ
અને ભાઈ હે ને બધાની ઘરે અલગ અલગ વસ્તુ બનાવે. એટલે
હા, બધા શું બનાવવાના છે?
જો હંસા ભાભીને ઘરે Bhajiya, ગોદીને ઘરે Pakoda અને આપણે ઘરે Samosa.
હા હા, વાહ વાહ.
એટલે કોઈને ઓલું ન રહે ને એમ બધી વસ્તુ ખવાઈ જાય એક પરબમાં. તો ફાઇનલી ભાઈ જોવા આપણી સમોસાની ડીશ થઈ ગઈ છે કમ્પ્લીટ તૈયાર. જોઈ લ્યો કેટલા મસ્ત મસ્ત બની જાય અને ચટણી બટણી બધું ભાઈ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હાલો તમે બધા Samosa ને Pakoda ને Bhajiya ખાવા, કારણ કે આપણે ત્રણેય ઘરે છે એટલે એમ જ કહેવાનું હોય, જે વસ્તુ તમને ખાવું હોય એ મળી જાય આજ તો આવો બધાય. અને અહીંયા જો દીધો બની જા.
હા.
હા જો ભાઈ એટલા પાછા બની જાય અને આ એક ડીશ આપણે કમ્પ્લીટ કરી નાખી છે.
બની જાય ને.
તો હાલો બધાય Samosa ખાવા. તો ફાઇનલી ભાઈ જો જમવા બેસી જશે. રીંગણાના ફાડાનું શાક છે અને Samosa છે, ચટણી છે, રોટલા છે અને બધા જો આવી જાય. કા ભરતભાઈ Samosa ખાવા આવ્યા? હા અમે આગળ આવ્યું Bhajiya ખાવા. હું ખાઈને વિયો ભરત ના. હા ભૈજાને એવું ખાઈને વિયો ભાઈ શાકીને મસ્ત બિના ભઈ જાય હતી. અને હવે આપણે Samosa ખાવા વિયા છે. તો હવે જો ભાઈ મસ્ત મસ્ત જમવાનું આપી દેજો ને તો ખાઈ લઈએ. તો ફેમિલી અત્યારે વાગી જશે 11:30 અને હે ને મને ઊંઘ નહોતી આવતી ને તે મેં એને એમ કીધું ચા બનાવી, એમ કીધું ચા બનાવવા આવી કા.
તો અમને ઊંઘ આવે, તમને ઊંઘ ન આવે, બરાબર?
હા સ્પેશિયલ જો ભાઈ આપણે હાટું છે ને ચા મૂકી દીધી છે. અને આજનો વ્લોગ હવે છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.
હું એ કરે તારા હું લે રાતને સા બનાવવાનું કે શરમ ન લાગે?
લે લે હા હારો હાલો, મને શરમ લાગી.
માર.
હવે સબસ્ક્રાઈબ કરતા જજો. બાય.